દમણ પોલીસે ઓનલાઈન છેતરપિંડી અને ડિજિટલ ધરપકડની ધમકી આપીને લોકોને લૂંટતી ગેંગના સાત સભ્યોને ઝડપી લીધા છે. આ ગેંગે લોકોને ડરાવીને તેમજ તેમના બેંક ખાતામાંથી મોટી રકમ ઉપાડી લીધી હતી. ઘટના અંગે વિગતે વાત કરીએ તો બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાકેશ ભુવનેશ્વર ચોરસિયા નામના વ્યક્તિએ ડાભેલ પોલીસ સ્ટેશન દમણમાં ફરિયાદ નોંધાવી હતી કે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે આઠ એકવીસ વાગ્યે એક અજાણ્યા વ્યક્તિએ nine seven eight one seven eight eight one two seven નંબરથી ફોન કરીને પોતાને ટેલિકોમ વિભાગનો અધિકારી ગણાવીને જણાવ્યું હતું કે તેમના નામે SIM card number nine eight nine three seven six eight zero five one જારી થયું છે, જેનો ઉપયોગ ગેરકાયદેસર જાહેરાતો અને ધમકીભર્યા મેસેજ મોકલવા માટે થઈ રહ્યો છે. ઉપરાંત તેમણે કહ્યું કે આ નંબર સાથે એક એફઆરઆઈ પણ નોંધાઈ છે. બીજા દિવસે એક અન્ય અજાણ્યા વ્યક્તિએ seven six three eight eight seven three four one seven નંબરથી વિડીયો કોલ કરીને પોતાને અંધેરી પોલીસ સ્ટેશનનો કર્મચારી ગણાવીને વોટ્સએપ પર નોટિસ મોકલી હતી. તેમણે ફરિયાદીને બે વિકલ્પો આપ્યા, એક, ત્રણ મહિના જેલમાં રહેવું અથવા બીજું, ચોવીસ કલાકમાં ઓનલાઈન ક્લેરિફિકેશન કરવું. જો કે ડરના કારણે ફરિયાદીએ ઓનલાઈન વિકલ્પ પસંદ કર્યો હતો. આરોપીઓએ કહ્યું કે આરબીઆઈ પાસેથી ખાતાની તપાસ થશે. ડરાવીને તેમણે ફરિયાદી પાસેથી બેંક ખાતાની માહિતી મેળવી. બીજા દિવસે વાતોમાં ફસાવીને તેમને એચડીએફસી અને યુનિયન બેંકમાં મોકલ્યા અને કહ્યું કે ખાતામાંના પૈસા આરબીઆઈ ખાતામાં ટ્રાન્સફર કરો, બધું બરાબર હશે તો ચોવીસ કલાકમાં પૈસા પાછા મળશે અને કેસ બંધ થઈ જશે. આ રીતે નકલી આરબીઆઈ ખાતામાં એચડીએફસી બેંકમાંથી વીસ લાખ અને યુનિયન બેંકમાંથી સાત પોઈન્ટ નવ લાખ એટલે કે કુલ સત્યાવીસ પોઈન્ટ નવ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. ફરિયાદ નોંધાયા બાદ ડાભેલ પોલીસે બીએનએસ બે હજાર ત્રેવીસની અલગ અલગ કલમો હેઠળ કેસ નોંધી IT cell સાથે સંકલન કરીને બેંક ખાતા અને મોબાઈલ નંબરની માહિતી મેળવીને તકનીકી તપાસ શરૂ કરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને વિવિધ રાજ્યોમાં દબીશ આપી અને ગેંગના સાત સભ્યોને ઝડપી લીધા. ધરપકડ કરાયેલા આરોપીઓમાં નીતિન સતીશ જાંગરા, હરિયાણા. આરોપીએ તેના ખાતામાં છેતરપિંડીથી મેળવેલી રકમ જમા થયા પછી તે નાણાંને કાયદેસર દેખાડવા માટે લોનની રકમ હોવાનો ઢોંગ કર્યો અને પછી તે રકમથી ઓનલાઈન ક્રિપ્ટોકરન્સી ખરીદી. મહિપાલ ગોપીલાલ સિયાક, રાજસ્થાન. આરોપીએ તેના મિત્રના બેંક ખાતા અને તેને લગતી બધી જ માહિતી મેળવી અને તેને તેના અન્ય સહયોગીઓને પણ પહોંચાડી અને આ માધ્યમથી થયેલા વ્યવહારો પર કમિશન તરીકે પૈસા કમાતા.
પંકજ શ્રવણકુમાર કરવાસરા, ઉત્તર પ્રદેશ. ફરાર આરોપીના નિર્દેશ પર આરોપીએ છેતરપિંડી દ્વારા મેળવેલી રકમ બેંક ખાતામાંથી એટીએમ દ્વારા ઉપાડી લીધી અને તે રકમ ફરાર આરોપીને આપી દીધી. આ કામના બદલામાં આરોપીઓને કમિશનના રૂપમાં પૈસા મળ્યા. અભિષેક તપન ચક્રવર્તી, મધ્યપ્રદેશ. પૈસાની લાલચમાં આવીને આરોપી નંબર પાંચ સ્વપ્ન મોડોકના કહેવાથી આરોપી નંબર પાંચને એક નવું બેંક ખાતું ખોલાવ્યું અને તેમાં સંપૂર્ણ પ્રવેશ આપ્યો. ફરિયાદી પાસેથી છેતરપિંડી કરાયેલી મોટી રકમ આ ઉપરોક્ત ખાતામાં જમા કરવામાં આવી, જેના બદલામાં આરોપીને કમિશનના રૂપમાં પૈસા મળ્યા. સ્વપ્ન મધુસૂદન મોદક, મધ્યપ્રદેશ. આરોપીએ પૈસાના લોભમાં આરોપી નંબર ચાર અભિષેક ચક્રવર્તીના બેંક ખાતાની સંપૂર્ણ એક્સેસ મેળવી લીધી, જે પાછળથી આરોપી નંબર છ અનીસ ઉઝમાન સરકાર અને આરોપી નંબર સાત સિદ્ધાર્થ બિસ્વાસને ઉપયોગ માટે આપવામાં આવી. અનીસ ઉજ્જુમન, પશ્ચિમ બંગાળ. આરોપી નંબર પાંચ સ્વપ્ન મોડક પાસેથી આરોપીને બેંક ખાતાની સંપૂર્ણ એક્સેસ મળી અને આરોપી નંબર સાત સિદ્ધાર્થ બિસ્વાસ સાથે મળીને તેણે તેનો ઉપયોગ ઓનલાઈન સટ્ટાબાજી વેબસાઇટ અને ઓનલાઈન ગેમિંગ એપ્સ માટે કર્યો. સિદ્ધાર્થ દીપક બિસ્વાસ, પશ્ચિમ બંગાળ. આરોપી નંબર પાંચ સ્વપ્ન મોડક પાસેથી આરોપીને બેંક ખાતાની સંપૂર્ણ એક્સેસ મળી અને આરોપી નંબર છ સાથે મળીને તેણે તેનો ઉપયોગ ઓનલાઈન સટ્ટાબાજીની વેબસાઇટ્સ અને ઓનલાઈન ગેમિંગ એપ્સ માટે કર્યો. આ સાત આરોપીઓને જેલમાં મોકલી દેવાયા છે. પ્રાથમિક તપાસમાં ગેંગના અન્ય સભ્યોના નામ સામે આવ્યા છે, જેમને પકડવા પોલીસ સતત પ્રયાસ કરી રહ્યું છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગેંગ સામાન્ય લોકોને તેમના બેંક ખાતાઓમાં થતા વ્યવહારો પર એકથી બે ટકા કમિશનની લાલચ આપીને તેમના ખાતા મેળવતી હતી. આ ખાતાઓનો ઉપયોગ છેતરપિંડીની રકમને સોથી પણ વધુ ખાતાઓમાં ટ્રાન્સફર કરવા માટે કરવામાં આવતી હતી. પશ્ચિમ બંગાળથી ધરપકડ કરાયેલા અનીસ ઉઝમન અને સિદ્ધાર્થ બિસ્વાસ આ ગેંગના મુખ્ય સૂત્રધાર હોવાનું માનવામાં આવે છે. આ લોકો સામાન્ય લોકો પાસેથી બેંક ખાતા એકઠા કરતા હતા અને તેમના એજન્ટો દ્વારા વધુ ખાતા જમા કરાવતા હતા. આ ખાતાઓનો ઉપયોગ છેતરપિંડીની રકમ ઉપાડવા અને ઓનલાઈન સટ્ટાબાજી અને ગેમિંગ એપ્સમાં રોકાણ કરવા માટે કરવામાં આવતો હતો. આ રીતે તેઓએ છેતરપિંડીની રકમને કાયદેસર બતાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે લોકોને આવી છેતરપિંડીથી સાવચેત રહેવા અને અજાણ્યા વ્યક્તિઓને બેંક માહિતી ન આપવા અપીલ કરી છે. આવા કોલ આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જોઈએ.
अभी तक इसमें कुल सात आरोपी हम पकड़ पाए हैं, जिनकी पूछताछ से हमें पता चला कि ये लोग जो आम लोग हैं उनको पैसे का लालच देके कि आपके खाते में से जो भी ट्रांजैक्शन होगी उसका आपको एक परसेंट दो परसेंट कमीशन के नाम पे ये आम लोगों के खाते ले लेते हैं और उन खातों में से फिर जो चीटेड मनी है उनको घुमाया जाता है, जिसको हम मनी लॉन्ड्रिंग भी बोल सकते हैं। अगर वो एक ही खाते में से पूरा पैसा करेंगे तो उनको पकड़ना काफ़ी ईजी हो जाएगा, बट वो काफ़ी पचास साठ सौ खातों में से पूरी उस मनी चीटेड मनी को राउट करते हैं और इस तरीके से मनी लॉन्ड्रिंग को अंजाम देते हैं। तो इसमें टोटल हमने सात आरोपी अभी तक पकड़े हैं, जो अभी बिल्कुल रिसेंट दो लोग हमने वेस्ट बंगाल से पकड़े हैं, अनीश और सिद्धार्थ विश्वास। वो इसमें एक मास्टरमाइंड उनको हम कह सकते हैं। जो उनका रोल है वो ये है कि वो लोगों से अकाउंट लेके उसके बाद जो उन्होंने एजेंट रखे हुए हैं उनसे वो अकाउंट वो अकाउंट कलेक्ट करते हैं और उसके बाद आगे उन अकाउंट्स को इन सब चीटेड मनी को राउट करने के लिए यूज़ किया जाता है। हाँ, इसमें भी मैं आपको बताना चाहूँगा कि जो ये साइबर अपराधी रहते हैं, एक जो एम एच ए के अंडर एक आई फोर सी नाम की संस्था बनी हुई है, Indian cyber crime coordination centre, तो हम उसके साथ डाटा शेयर कर रहे हैं। जो भी हमें इन लोगों से फ़ोन मिले हैं वो फ़ोन नंबर, वो I M E I number, वो सारा डाटा हम आई फोर सी के साथ शेयर कर रहे हैं, जिससे हमें पता चलेगा कि पूरे इंडिया में इन लोगों ने कितने लोगों के साथ ठगी करी है। बट ये लोगों का जैसे जो ये दो मेन लोग हैं, ये इंदौर पुलिस का भी एक केस है जिसमें ये वांटेड है, तो भी हम इंदौर पुलिस को भी इन्फॉर्म कर रहे हैं, तो वो भी इन लोगों को रिमांड पे लेके जाएंगे। नहीं, ये भी जो जिसको हम ओसेंट बोलते हैं टेक्निकल भाषा में, ओपन सोर्स इंटेलिजेंस, जो हम सब लोग कुछ फेसबुक पे या कुछ अलग अलग माध्यम पे या जो डाटा वगैरह सारा निकल जाता है, तो उस डाटा पे ये लोग काफ़ी सर्फिंग करते हैं, काफ़ी एनालिटिक्स करते हैं और काफ़ी लोगों को ये टारगेट करते हैं। उसमें से कुछ लोगों को ये शिकार बनाने में ये लोग सक्सेसफुल रहते हैं।
વાપીમાં ચોરટાઓનો આતંક, એક રાતમાં પંદર દુકાનોની ચોરી, વેપારીઓમાં ભયનો માહોલ. વાપી જીઆઈડીસી ચાર રસ્તા નજીક આવેલા સાંઈ કોમ્પ્લેક્સમાં ગઈ રાત્રિએ તસ્કરોએ એકસાથે પંદર દુકાનોના તાળા તોડી તરખાટ મચાવ્યો છે. તસ્કરોએ ગઈ રાત્રે વાપી જીઆઈડીસી ચાર રસ્તા પાસે આવેલ વ્યસ્ત વેપારી સંકુલ સાંઈ કોમ્પ્લેક્સને નિશાન બનાવીને એક પછી એક એમ કુલ પંદર દુકાનોના તાળા તોડી માલસામાનની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. વહેલી સવારે દુકાન માલિકોને આ ઘટનાની જાણ થતાં જ હાહાકાર મચી ગયો હતો. ચોરીની ઘટના સામે આવતા જ મોટી સંખ્યામાં વેપારીઓ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વાપી પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી. પોલીસે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી છે અને ગુનેગારોને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ચોરીનો ભોગ બનેલી દુકાનોના માલિકોના નિવેદનો લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ચોરીનો ભોગ બનેલી દુકાનોમાંથી શું શું ચોરાયું છે તેની વિગતવાર ગણતરી હજુ ચાલી રહી છે. દુકાન માલિકો પોતાની દુકાનોમાં થયેલા નુકસાન અને ચોરાયેલા માલસામાનનો અંદાજ લગાવી રહ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે કે રોકડ રકમ, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ, કિંમતી સામાન અને અન્ય ચીજવસ્તુઓની ચોરી થઈ હોઈ શકે છે. એકસાથે આટલી મોટી સંખ્યામાં દુકાનોમાં ચોરી થતાં વાપીના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નાર્થ મુકાઈ ગયો છે. પોલીસ દ્વારા કોમ્પ્લેક્સ અને તેની આજુબાજુના વિસ્તારોમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે અને ચોરોને પકડવા માટે અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી છે. એક જ રાતમાં પંદર દુકાનોમાં ચોરી થતાં વાપીના વેપારીઓમાં ભારે ભય અને રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પોલીસ પ્રશાસન પાસે આવા ગુનેગારોને વહેલી તકે પકડી પાડી કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે.
આ ઘટનાથી વાપીના ઔદ્યોગિક અને વ્યાપારી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવાની જરૂરિયાત ઊભી થઈ છે. સરીગામ ભિલાડમાં ચોરી માટે આવેલી ગેંગનો આતંક, હુમલામાં યુવાનની આંખ ગઈ, વિસ્તારમાં ભયનો માહોલ. ઉમરગામ તાલુકાના સરીગામ અને ભિલાડ વિસ્તારમાં ફરી એકવાર ચોરી કરવા આવેલી ગેંગે ત્રાસ મચાવ્યો છે. સ્થાનિક લોકોને નિશાન બનાવી રહેલી આ ગેંગે તાજેતરમાં ભિલાડ વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરી દરમિયાન ગેંગના શખ્સોએ એક યુવાન પર હિંસક હુમલો કર્યો હતો, જેના કારણે દુઃખદ રીતે તેની એક આંખ જઈ ચૂકી છે. હાલ ભિલાડ પોલીસ સાથે જિલ્લાની અન્ય પોલીસ ટીમો પણ ચોરટાઓને પકડી પાડવા માટે ત્વરિત કાર્યવાહી કરી રહી છે. ભોગ બનનાર વ્યક્તિએ પોલીસ પ્રશાસનને ઝડપી પગલાં લેવા માટે અપીલ કરી છે. આ ઘટનાએ સમગ્ર સરીગામ અને ભિલાડ વિસ્તારમાં ભયનો માહોલ સર્જી દીધો છે. લોકો રાત્રે બહાર નીકળતા પણ ડરવા લાગ્યા છે અને સુરક્ષા વ્યવસ્થાઓ પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ દ્વારા ગેંગના ફરાર તત્વોને ઝડપી પાડવા માટે સીસીટીવી ફૂટેજ તેમજ ગુપ્ત સૂત્રોની મદદ લેવામાં આવી રહ્યું છે. આમ સ્થાનિકોની સુરક્ષા માટે હવે કડક પગલાં લેવાની જરૂરિયાત છે.
ઘરેણા, પૈસા, જે બી માલ સામાન હતો તે ચોરાઈને નાહી ગયા. એટલે અમે લોકો પછી બહારથી મારા જે બેડરૂમ છે એ બેડરૂમમાંથી મેં મારામાં પેલું કડી નહીં આવે, એ ડાયરેક્ટ અંદરથી ખોલવા વાળો આવે, ખોલીને બહાર આવ્યા અને બહાર આવીને પછી ભાઈનો ખોલ્યું અને ભાઈ પછી બહાર આવ્યો તો પછી અમે લોકો ચોરને પકડવા માટે બહાર, એટલે એ લોકો પછાડી ગયા. હવે પછાડી ગયા પછી એ લોકો દેખાયા તે બાજુ પાણીના ટાંકી પાસે એ લોકો કાંઈ ચોરી કે એ બધું હરકત મળી, એટલે ત્યાં અમે ઊભા રહ્યા અને પછી બૂમ મારવાના ચાલુ કર્યા. પછી બૂમ મારવાનું ચાલુ કર્યા ત્યારે હું એ લોકોએ પથ્થર મારી, પછી પથ્થર મારવાનું ચાલુ કરી નાખી, એટલે અમે દોડ્યા એના પછાડી. ત્યારે શું એ દોડ દોડતા દોડતામાં જ મારા ભાઈના આંખમાં લાગી ગયો, આંખ ફૂટી ગયો. પછી એ આંખ હવે રિપ્લેસ નહીં થાય, એટલે અમે બી પકડવાની બહુ કોશિશ કરી, અમને બી બહુ માર લાગ્યું છે, એટલે ચોટ લાગ્યું છે, મારા ભાઈનો આંખ ફૂટી ગયો, માથામાં બી માર્યો છે સ્ક્રૂડ્રાઈવરથી. હવે પ્રશાસનને આ જ વિનંતી વિનંતી છે, પોલીસ પ્રશાસનને, કે ભાઈ આ આના પર કંઈક સખ્ત કડક પગલાં ભરો કે એ લોકોને, આવા ચોરટા લોકોના કે આવો ગુનાહગાર ગુનાહગાર કહી શકીએ આપણે, કે એ લોકોને કડીથી કડી સજા મળવા જોઈએ. મારી આ વિનંતી છે પોલીસ પ્રશાસનથી કે આ આમાં એટલે આ બીજી જગ્યાએ કોઈ ઘટના ના બને કે ભાઈ કોઈને જઈને જાન જાન બી મારી શકે એ લોકો એવા છે. એ લોકો ક્રિમિનલ છે, ચોર ખાલી નથી, એ લોકો ક્રિમિનલ છે, એ લોકો ચોર નથી. હવે એ લોકો જાન બી મારી શકે છે બીજાની. તો પોલીસ પ્રશાસનને આ મારી વિનંતી છે કે આના પર કડકથી કડક પગલાં ભરે.
સંઘ પ્રદેશ દમણમાં નવ જૂનથી મોટરસાયકલ ચલાવનાર અને તેની પાછળ બેસેલ વ્યક્તિએ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે, જે બાદ પ્રદેશમાં રહેતા લોકો હેલ્મેટના દંડથી બચવા માટે અનેક વિકલ્પો શોધી પોલીસની કાર્યવાહીથી બચવા માટેના પ્રયત્નો કરતા જોવા મળ્યા છે. સાથે અમુક લોકો ફરજિયાત હેલ્મેટના કાયદાને લઈ પ્રદેશની વિવિધ હેલ્મેટ વેચતી દુકાનો પર હેલ્મેટની ખરીદી કરી કાયદાનું પાલન કરતા પણ જોવા મળ્યા છે. તેમ છતાં અમુક લોકો ફરજિયાત હેલ્મેટ પહેરવાના આદેશની અવગણના કરતા હોય તેવા લોકોને હાઈટેક નંબર પ્લેટ ડિટેક્શનવાળા સીસીટીવી કેમેરાના માધ્યમથી ઈ ચલણ મોકલવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં દમણ પોલીસે પચીસોથી વધુ વાહન ચાલકોને ઈ ચલણ મારફતે દંડ ફટકાર્યો છે. ત્યારે હાલમાં જ બોગસ વેબસાઇટ અને આરટીઓના ચલણના દંડની રકમ ભરવાની એપ્લિકેશન સોશિયલ મીડિયામાં ફરી રહી હોય, જેના કારણે અમુક લોકો છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. ત્યારે દમણ પોલીસ વિભાગના એસપી કેતન બંસલ દ્વારા તમામ વાહન ચાલકોને સરકારની અધિકૃત વેબસાઇટ પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર જઈને પોતાના દંડની રકમ ભરવા માટે અનુરોધ કર્યો છે. સાથે કોઈપણ પ્રકારની અવિશ્વસનીય વેબસાઇટ કે એપ્લિકેશન પોતાના મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં ડાઉનલોડ ન કરવાની સલાહ આપી છે.
हेलमेट जो पहनने की हम लोगों ने ड्राइव शुरू करी, हमने काफ़ी लोगों को अवेयर किया और साथ में हमने सी सी टी वी कैमरा के थ्रू चलान भी जनरेट करने शुरू करे। तो उसमें अभी तक हम टोटल पच्चीस सौ से ऊपर चलान जनरेट कर चुके हैं जो लोगों के पास चलान पहुंचे हैं। और इसमें जो सफलता वाली बात है उसमें मैं ये बताना चाहूँगा कि जो वायलेशंस डेली हमें डिटेक्ट हो रही हैं उसमें तकरीबन पचास परसेंट जो है वो रिडक्शन आई है। अगर पहले डेली की दस हज़ार वायलेशंस रिपोर्ट हो रही थी तो वो तकरीबन पाँच हज़ार के ऊपर नीचे आई हैं। तो एक मैसेज गया है, मैं आपके माध्यम से लोगों को यही मैसेज देना चाहूँगा कि आपको चलान से डरने के लिए हेलमेट नहीं पहनना, आपको अपनी जान बचाने के लिए हेलमेट पहनना है। जैसे पहले भी इंटरव्यूज़ में काफ़ी आंकड़े शेयर करे, अभी रिसेंट भी एक ये गवर्नमेंट कॉलेज के पास एक हादसा हुआ, उसमें भी जो विक्टिम है उन्होंने हेलमेट पहना हुआ था। तो हेलमेट हमें अपनी जान बचाने के लिए पहनना है, अपने जो नियर एंड डियर वंस हैं उनके लिए पहनना है, ना कि सिर्फ चलान बचने की से बचने के लिए। तो इसमें ये रिपोर्ट हुआ है, कुछ लोगों ने जो ई चलान का माध्यम शुरू हुआ है, इसके बाद कुछ लोगों ने फ्रॉड करने की भी कोशिश करी है। लोगों को जो वेबसाइट, गलत वेबसाइट का एड्रेस भेजा जाता है कि आपके व्हीकल का चलान कटा है और आप इस वेबसाइट के ऊपर जाके चलान भरिए। तो जो आपको दमन पुलिस की तरफ से ऑथराइज्ड मैसेज आ रहा है आप उसी को देखें, और जो उसमें प्रॉपर वेबसाइट आ रही है जिसके बारे में हम बता भी रहे हैं, परिवहन dot G O V dot in, जो उसके ऊपर आप अपना जो चलान व्हीकल का नंबर डाल के आप चलान चेक कर सकते हैं, वही ऑथराइज्ड है। जो उसके अलावा कुछ वो थोड़ा साइट का चेंज कर देते हैं, कुछ उसमें स्पेलिंग चेंज कर देते हैं, तो उससे आप बिल्कुल बच कर रहें। और कुछ भी आपको डाउट हो तो आप दमन पुलिस से कॉन्टेक्ट करें।
કપરાડા તાલુકાના મનાલા ગામમાં રસ્તાની ખરાબ હાલતને કારણે એકસો આઠ એમ્બ્યુલન્સ ખાડામાં ફસાઈ જવાથી એક વૃદ્ધ દર્દીની સારવારમાં વિલંબ થયો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મનાલા ગામમાં એક ગંભીર ઘટના બની હતી. ગામના સાઠ વર્ષીય એક દર્દીને હોસ્પિટલ લઈ જવા માટે બોલાવવામાં આવેલી એકસો આઠ એમ્બ્યુલન્સ ગામના રસ્તા પર પડેલા મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. રસ્તાની અત્યંત ખરાબ હાલતના કારણે એમ્બ્યુલન્સ ખાડામાં ફસાઈ જવાથી તે આગળ વધી શકી નહોતી. આ કારણે દર્દીને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં મોટો વિલંબ થવાની સંભાવના હતી, જેને લઈ સ્થાનિક ગ્રામજનોએ આ સ્થિતિ જોતા તુરંત એમ્બ્યુલન્સને ખાડામાંથી બહાર કાઢવા માટે મદદ કરી હતી. તેઓએ સામૂહિક પ્રયાસો કરીને એમ્બ્યુલન્સને ખાડામાંથી બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. જો કે આ બધા પ્રયાસોમાં નોંધપાત્ર સમય જતો રહ્યો હતો. દર્દીની હાલત જોતા અને વધુ વિલંબ ન થાય તે માટે ગામના લોકોએ દર્દીને અન્ય વાહનમાં બેસાડીને હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારે આ ઘટના ગામના રસ્તાઓની ખરાબ હાલતને લઈને ગંભીર સવાલો ઊભા કરે છે. કટોકટીના સમયે એમ્બ્યુલન્સ ખાડામાં ફસાઈ જવાથી દર્દીના જીવ માટે જોખમ ઊભું થઈ શકે છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે સરકારે આ રસ્તાની તાત્કાલિક મરામત કરવી જોઈએ, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને.